Namskar dosto, આપણા ભારત દેશમાં ટોટલ 28 રાજ્ય છે. કેટલા રાજ્ય છે? 28. અને આ 28 રાજ્યમાંથી ફક્ત ખાલી 4 જ એવા રાજ્ય છે જ્યાં દારૂ ઉપર પ્રતિબંધ લાગેલો છે. અને આ 4 રાજ્યમાંથી પહેલું તો છે આપણું ગુજરાત, પછી બિહાર, નાગાલેન્ડ અને મિઝોરમ. અને હા ગાઈસ, આપણા ભારત દેશના જે 8 કેન્દ્ર શાસિત પ્રદેશ છે એ 8 કેન્દ્ર શાસિત પ્રદેશમાંથી ફક્ત એક જ એવો કેન્દ્ર શાસિત પ્રદેશ છે જ્યાં દારૂ ઉપર પ્રતિબંધ લાગેલો છે અને એ કેન્દ્ર શાસિત પ્રદેશ છે લક્ષદ્વીપ. ટૂંકમાં મિત્રો, આપણા આખા ભારત દેશમાં ફક્ત 4 રાજ્ય અને એક જ કેન્દ્ર શાસિત પ્રદેશ એવો છે જ્યાં દારૂ બંધ છે. બાકીના બીજા બધા રાજ્યોમાં ખુલ્લેઆમ દારૂ વેચાય છે. હા દોસ્તો, પછી એ વાત અલગ છે કે આપણા ગુજરાતમાં ખાલી નોમનો દારૂ બંધ છે, બાકી ગુજરાતમાં 2 નંબરમાં તો દારૂ તમને મળી જ રહેશે. તમને અને મને આપણે બધાને ખબર છે કે આપણા આખા ગુજરાતમાં કોઈ એવી જગ્યા નહીં હોય જ્યાં દારૂ વેચાતો ના હોય. ખાલી ફરક એટલો છે કે બીજા બધા રાજ્યોમાં ખુલ્લેઆમ દારૂ વેચાય છે અને આપણા ગુજરાતમાં ચોરી છુપે 2 નંબરમાં વેચાય છે. ગાઈસ, આના ઉપરથી મારા મનમાં એક સવાલ થયો કે આવો ભેદભાવ કેમ? આ ભારત દેશ તો આપણા બધાનો છે, તો બાકીના બીજા બધા 24 રાજ્યમાં દારૂ ખુલ્લેઆમ વેચાય છે અને આપણા ગુજરાતમાં દારૂ ઉપર પ્રતિબંધ લગાવેલો છે. આખિરકાર આની પાછળનું કારણ શું છે? આપણા ગુજરાતમાં દારૂ લીગલ કેમ નથી? ગાઈસ, આ જાણવાની મને ઈચ્છા થઈ એટલે મેં આ ટોપિક ઉપર થોડી રિસર્ચ કરી અને મને આ સવાલનો જવાબ મળી પણ ગયો. એટલે આપણે આજના આ વિડીયોમાં એ જાણીશું કે આપણા ગુજરાતમાં દારૂ ઉપર પ્રતિબંધ કેમ લાગેલો છે, આખિરકાર આપણા ગુજરાતમાં દારૂ લીગલ કેમ નથી, એ બધું આપણે જાણીશું. એટલે વિડીયો એન્ડ સુધી જોજો.
तो चलिए शुरू करते हैं।
તો દોસ્તો, આપણા દેશના કાયદામાં એવું ચોય ફિક્સ નહીં લખેલું કે દારૂ ઉપર પ્રતિબંધ લગાવવો જ જોઈએ. દારૂ ઉપર પ્રતિબંધ લગાવો કે દારૂ ઉપર પ્રતિબંધ ના લગાવો એ બધી સત્તા જે તે સ્ટેટ એટલે કે રાજ્યને આપેલી હોય છે. જે રાજ્યને પોતાના રાજ્યમાં દારૂ બંધ કરવો હોય તો કરી શકે અને જે રાજ્યને પોતાના રાજ્યમાં દારૂ બંધ ના કરવો હોય તો ના કરી શકે, પોતાની મરજી. એટલે મિત્રો, ટૂંકમાં દારૂના પ્રતિબંધ ઉપર રાજ્યની સત્તા હોય છે. હવે પાછો તમારા મનમાં સવાલ થતો હશે કે જો દારૂના પ્રતિબંધ ઉપર રાજ્યની સત્તા હોય છે તો બાકીના 24 રાજ્યએ દારૂ કેમ બંધ નથી કર્યો? ખાલી આપણા ગુજરાતે જ દારૂ બંધ કર્યો, આની પાછળનું શું કારણ છે? ગાઈસ, આપણું ગુજરાત એક એવું રાજ્ય છે જેણે આખા દેશમાં સૌથી પહેલા દારૂ ઉપર પ્રતિબંધ લગાવ્યો હતો. તો દોસ્તો, અમુક લોકોને ખબર હશે કે જ્યારે આપણો દેશ આઝાદ થયો ત્યારે ગુજરાત અને મહારાષ્ટ્ર આ બંને રાજ્ય અલગ અલગ નતા, પરંતુ એક જ હતા. અને જ્યારે 1960માં ભાગલા પડ્યા ત્યારે ગુજરાત અલગ પડ્યું અને મહારાષ્ટ્ર અલગ પડ્યું અને અલગ અલગ રાજ્ય થયા. ત્યારે એ સમયે મહારાષ્ટ્રએ પોતાના રાજ્યમાં દારૂ ઉપર પ્રતિબંધ ના રાખ્યો, પરંતુ આપણા ગુજરાતે દારૂ ઉપર પ્રતિબંધ રાખ્યો.
અને મહારાષ્ટ્રએ આની પાછળનું કારણ એ આપ્યું કે અમારા મહારાષ્ટ્રમાં મુંબઈમાં દેશ વિદેશથી ઘણા મોટા મોટા લોકો, ધંધાવાળા, બિઝનેસમેનો આવે છે અને એમને ડ્રિંક એટલે કે દારૂ પીવા જોવે, એટલે અમે અમારા રાજ્યમાં દારૂ ઉપર પ્રતિબંધ નહીં રાખીએ. મિત્રો, દારૂ ઉપર પ્રતિબંધ ના લગાવવાનું બીજું પણ એક કારણ હતું, રાજસ્વ એટલે કે દારૂના ટેક્સની કમાણી. દોસ્તો, આપણા દેશમાં જે 24 રાજ્ય છે એ 24 રાજ્ય એટલા માટે પોતાના રાજ્યમાં દારૂ નથી બંધ કરતા કારણ કે એમને દારૂના ટેક્સની કમાણી વાલી લાગે છે. ગાઈસ, યુપી એટલે કે ઉત્તર પ્રદેશ દારૂના ટેક્સમાંથી કેટલી કમાણી કરે છે ખબર છે? લગભગ 31,000 કરોડથી પણ વધારે. અને મિત્રો, આપણા દેશમાં જે 24 રાજ્ય છે, જે રાજ્યમાં દારૂ બંધ નથી, એ રાજ્ય જે ટોટલ રાજસ્વ એટલે કે ટેક્સ ભેગો કરે છે એ ટોટલ ટેક્સમાં 15થી 30% પૈસા ખાલી દારૂમાંથી જ આવે છે. એટલે જો આટલા બધા પૈસા આવતા હોય દારૂમાંથી તો પોતાના રાજ્યમાં શું કરવા તે દારૂ બંધ કરે? હવે આપણને સવાલ થાય કે શું આપણા ગુજરાતને દારૂના ટેક્સમાંથી આવતા કરોડો અરબો રૂપિયા વાલા નથી? જો આપણા દેશના બાકીના 24 રાજ્ય પોતાના રાજ્યમાં દારૂ બંધ નથી કરતા તો આપણું ગુજરાત શું કામ દારૂ બંધ કરે છે અને કરોડો અરબો રૂપિયાની આવક ખોવે છે? તો દોસ્તો, આપણા ગુજરાત રાજ્યમાં દારૂ ઉપર પ્રતિબંધ હોવાના બે કારણ છે. તો પહેલું તો કારણ છે ગાંધીજી. આપણા ગુજરાતનું એવું કહેવું છે કે આપણા ગુજરાત રાજ્યમાં ગાંધીજીનો જન્મ થયેલો છે, એટલે આપણા રાજ્યમાં ના દારૂ બનવો જોઈએ કે ના દારૂ વેચાવો જોઈએ કે ના દારૂ કોઈ પીવું જોઈએ. કારણ કે દોસ્તો, ગાંધીજી દારૂના વિરોધી હતા. ગાંધીજીને દારૂ નતો પસંદ. આપણા ગુજરાતમાં દારૂ ઉપર પ્રતિબંધ હોવાનું બીજું કારણ એ છે કે આપણા ગુજરાતમાં ગુના ઓછા થાય, આપણા રાજ્યના લોકોનું જીવન સુધરે, આપણા રાજ્યના લોકોનું શરીર સ્વસ્થ રહે, આપણા રાજ્યના લોકોના ઘરોમાં દારૂના કારણે ઝઘડા ના થાય. કારણ કે તમને તો ખબર જ હશે કે જે ઘરમાં કોઈ દારૂ પીતું હોય એ ઘરની હાલત કેવી હોય. દરરોજ ડેલી દારૂના કારણે ઝઘડા થાય. દારૂ એક જણો પીવે અને હેરાન થવાનું થાય આખા પરિવારને. એટલે આ બધું વિચારીને આપણા ગુજરાતમાં દારૂ ઉપર પ્રતિબંધ લગાવેલો છે. તો દોસ્તો, આટલા સુધી વિડીયો જોઈ રહ્યા છો તો વિડીયોને લાઈક કરો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ કરો કે કેવો લાગ્યો વિડીયો.